મારું નામ જત કાસમભાઈ મોહમ્મદભાઈ. અમે 1935થી અહીંયા વસીએ છીએ, રાજાશાહી વખતથી સાહેબ.
તમને લઈ જઈએ છીએ એવી વાસ્તવિકતા તરફ જે આજના આધુનિક યુગમાં પણ અણજોઈ લાગે. આ છે ભાવનગર અકવાડાની સીમની વચ્ચે વસેલો જત સમાજ. વર્ષોથી આ સીમમાં રહે છે. પેઢીઓ બદલાઈ ગઈ, પણ પરિસ્થિતિ આજે પણ એ જ છે. વિકાસના નામે કદાચ વચનો છે, હકીકતમાં ફક્ત જંગલ, કાચા રસ્તા અને સંઘર્ષ.
મુખ્ય અમારો ધંધો પશુપાલનનો છે. પશુપાલનનો ધંધો છે. બાકી રોજી રોટી એ પશુપાલનની છે. અને એમાં બીજા અમુક લોકો, બીજા ભાઈઓ છે એ ડ્રાઇવિંગ કરે. હવે જેમાં પશુઓનો ઘાસચારો મોંઘો થઈ ગયો, બધા ખાણ આ તે મોંઘું થઈ ગયું, એટલે એ લોકો જેને નોલેજ થઈ ગયો એટલે એ લોકો ડ્રાઇવિંગમાં લાગી ગયા. અત્યારે હાલમાં અમારે સુવિધા લાઇટ, પાણીનો ટેન્કર આવે છે, અઠવાડિયે એક ટેન્કર આવે છે. આ મૂળ તો બે ટેન્કરની જરૂર છે. અને અમારે હાલમાં તો પાણીની લાઇન અને ગટર લાઇન એની જોડાણ માટેની અમારે યોજના છે. રોડ, એ ત્રણ વસ્તુ અમારે જરૂરી છે. છોકરાઓ 1થી 4ની પ્રાથમિક શાળા જત વિસ્તાર અહીંયા અમારી બાજુમાં જ છે. એ 1થી 4 પાંચમા ધોરણમાંથી પછી અકવાડા રિક્ષા દ્વારા જઈ અપડાઉન કરી શકે છે. તો હવે તો બધી સગવડતા થઈ કે 108 બોલાવી લ્યો એટલે તરત 108ને ફોન કરી દો, એ બી આવી જાય. શહેરને જોડતી રસ્તો જરાક છે સારો, પણ આમાં ચોમાસું હોય તો વધારે તકલીફ પડે. પછી ગારો છે, પાણી આ તે, વધારે વરસાદ આવી જાય તો રસ્તો બંધ થઈ શકે, બાકી નકર તો આમ રોડ ચાલુ છે, તો રોડની જરૂર છે વધારે.
આ સમાજ જંગલની કિનારે પોતાના ડેરા બનાવીને રહે છે. આસપાસ ફક્ત કુદરત અને રોજિંદા જીવન માટેની નાનામાં નાની સુવિધાઓ માટે લાંબી જહેમત. શાળા અહીંથી માઇલો દૂર છે. કાચા રસ્તા, વરસાદમાં ચીકણો માર્ગ. બાળકો માટે સ્કૂલ પહોંચવી દૂરની વાત. ઘણીવાર શિક્ષણ અધૂરું રહી જાય છે અને તેઓ ફરી માતા પિતાની જેમ પશુપાલનમાં જોડાઈ જાય છે.
અમારું જત મુસ્લિમ જત જ છે, અમે જત મુસ્લિમ જ કહેવાઈએ, ઓબીસીમાં આવીએ, પછાત વર્ગમાં ગણાઈએ. પણ અમારો અસલ ડ્રેસ જ એ છે, બૈરાનો ડ્રેસ આ છે, અમારો ડ્રેસ પાછો આ છે. અમારો કચ્છી ડ્રેસ છે, એટલે એ એક જાતનો અલગ જ તરી આવે. કચ્છી કલા સંસ્કૃતિ કહેવાય, કચ્છનું ભરતકામ કહેવાય. એ રીતે બધું ભરતકામ કરવું પડે. 6 મહિના બૈરાને ભરતકામમાં લાગી જાય, પછી તૈયાર થઈ જાય, પછી અલગ જ તરી આવે એક જાતનું કલા સંસ્કૃતિ માટે કચ્છી. ઊંટ અને ઊંટડી, એનો એ ઊંટનું ત્યારે અમે 1960ની સાલમાં અમે કાળા તળાવ ભાલમાં હતા, બરોબર. ત્યાંથી હતા, ત્યાંથી અકવાડા વહી આવ્યા. પછી અહીંયા રહ્યા રાજાશાહી ભાઠા. રાજાશાહીએ અમને લખી આપ્યું હતું કે આ દરિયાઈ દરબારી ભાઠો છે, આ તમે રાગ ચારજો, પણ અમે કાંઈ કર્યું નહીં. છતાં અમારી ઊંટડીને અત્યારે ચરવા માટે ત્યાં રસ્તા જવા માટે બધા બંધ થઈ ગયા. અને એનો તરવાનું ચરવાનું મુખ્ય ખોરાક જ તમર છે. દરિયા કિનારે જે આવે છે એ જ તમર આવે. અત્યારે એના માટે સરકાર ફોરેસ્ટ એને માલિક બની ગઈ.
આ સમાજનો મુખ્ય આધાર પશુપાલન, ગાયો, બકરા, ભેંસ, ઊંટ એ જ કમાણી, એ જ જીવન. જંગલના કુદરતી સ્ત્રોતો પર જે રોજિંદો આધાર. મહિલાઓ માટે દિવસ બહુ લાંબો છે. પાણી, લાકડું, ઘરકામ, બાળકો, તબીબી સુવિધાઓ ન હોવાથી પ્રસૂતિ સમયે પણ જીવનું જોખમ રહે છે.
એ ઊંટની ખારાઈ, એ ખારાઈ ઊંટ કહેવાય. એ પાણીમાં બી તરી શકે અને રણમાં બી ચાલી શકે અને ઊંટને રણનું વાહન કહેવામાં આવે છે. અને અમારો મુખ્ય અમે એના માથે દૂધને ચોખા બનાવીને ખાતા. પહેલાં અમને શાકભાજીની કાંઈ ખબર નહીં, કશું શું કહેવાય, અને ટેબ્લેટ એટલે ગોળી, ડૉક્ટર પાસે જવાનું પણ નહીં. ઊંટડીનું દૂધ પીને ચોખા રાંધીને સુવાનું. અને ઊંટડીનું દૂધ ડાયાબિટીસ માટે અકસીર છે. બાજરાનો રોટલો અને ઊંટડીનું દૂધ એના માટે અકસીર છે, એ કંટ્રોલ કરી શકે છે. અમે ધોલેરાથી લઈ ને અવણીના ખાર સુધી, અવણીના ઘોઘાના ખાર સુધી દરબારી બાઠવામાં અમારા ઊંટ ચરે છે.
કોઈ અકસ્માત બને, બાળક બીમાર પડે અથવા વૃદ્ધોને તાત્કાલિક સારવાર જોઈએ તો નજીકમાં કોઈ હોસ્પિટલ નથી. કાચા રસ્તાઓને કારણે લોકોને માઇલો સુધી રાહત વગર જવું પડે છે. વર્ષોથી અરજી, રજૂઆત, વચનો, પરંતુ ગામ જીવતું રહે છે એક જ આશા પર, ક્યારે તો અમારી પાસે પણ વિકાસ પહોંચશે.
સરકાર પાસે એવી માંગ છે કે હવે સરકાર તો આ બધું ટેકનોલોજી બહુ આગળ આવી ગયું, ભણતર સિવાય કાંઈ કોઈ એનો ઉપાય નથી. પશુપાલનનો હવે ધીમે ધીમે ઓછું થઈ ગયું, પણ એની વગર અમારે ચાલતું નથી બિલકુલ.
આ સમાજ પાછળ પડેલું નથી, તેને ફક્ત તક મળતી નથી. જો સરકાર, સંસ્થાઓ અને સમાજ સાથે આવે તો આ જંગલની વચ્ચે વસેલો સમાજ પણ શિક્ષણ, રોજગાર અને વિકાસની મેનેસ્ટ્રીમ સાથે જોડાઈ શકે છે. સંધિ જાગૃતિ ન્યૂઝ તંત્રી જાહિદ મધરા, ભાવનગર. જો તમે અમારી ચેનલમાં નવા હોય તો આવી અલગ અલગ પ્રકારની સ્ટોરીઓ જોવા માંગતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.